પકડાયેલા આતંકી મુદ્દે મોટા ખુલાસા થઈ રહ્યા છે. અહેમદ મોઇનુદ્દીન પાકિસ્તાનમાં સંપર્ક ધરાવે છે. આતંકીઓને રાજસ્થાનમાંથી હથિયાર મળ્યા. રાજસ્થાન એટીએસે હનુમાનગઢીમાં દરોડા પાડ્યા છે. શસ્ત્રોના આગમન અને ડિલિવરીનો રૂટ મેપ હતો અને હથિયાર ભારતમાલા એક્સપ્રેસમાં આવ્યા તો આતંકીઓ પાસે હથિયાર અને દારૂગોળો પણ હતો. તો ગુજરાત એટીએસ ટીમે ત્રણ આતંકવાદીઓ અહેમદ મોઇનુદ્દીન, સૈયદ સુલેમાન શેખ અને મોહમ્મદ સુહેલની પૂછપરછ દરમિયાન મહત્વપૂર્ણ માહિતી મેળવી છે. આતંકવાદીઓએ ખુલાસો કર્યો છે કે તેમણે લખનૌ, દિલ્હી અને અમદાવાદમાં અનેક સ્થળોએ જાસૂસી કરી હતી. આતંકવાદી અહેમદ મોઇનુદ્દીન મૂળ હૈદરાબાદનો છે, તો મોહમ્મદ સુહેલ ઉત્તર પ્રદેશના લખીમપુરનો છે અને સુલેમાન શેખ ઉત્તર પ્રદેશના શામલીનો છે. તો મોઇનુદ્દીન પાકિસ્તાનમાં અનેક વ્યક્તિઓ સાથે જોડાયેલા છે. ધરપકડ કરાયેલા આતંકવાદીઓની પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આતંકવાદીઓને રાજસ્થાનના હનુમાનગઢથી શસ્ત્રો મળ્યા હતા. આ પછી રાજસ્થાન એટીએસ ટીમ હનુમાનગઢમાં દરોડા પાડી રહી છે, જેથી સ્લીપર સેલ શોધી શકાય, જે ડ્રોન દ્વારા પાકિસ્તાનથી શસ્ત્રો મેળવતા હતા. ત્રણેય આતંકવાદીઓ પાસે ગુજરાતમાં શસ્ત્રોના આગમન અને ડિલિવરી માટેનો સંપૂર્ણ રૂટ મેપ હતો. તો હનુમાનગઢથી અમદાવાદ સુધી ડિલિવરી કેવી રીતે કરવામાં આવી તેની તપાસ અને રૂટ મેપ છે. બે આતંકવાદીઓને રાજસ્થાનના હનુમાનગઢથી શસ્ત્રો મળ્યા હતા. હથિયારોની ડિલિવરી માટે ભારતમાલા એક્સપ્રેસ વે પસંદ કરવામાં આવ્યો હતો, કારણ કે રાજસ્થાનથી ગુજરાત મુસાફરી કરવી સલામત છે, કારણ કે આ માર્ગ પર ઓછા પોલીસ સ્ટેશન છે. એવું માનવામાં આવે છે કે દારૂની દાણચોરી સાથે હથિયારોની પણ દાણચોરી કરવામાં આવી હતી. 3 દિવસ પહેલા ધરપકડ કરાયેલા ત્રણ આતંકવાદીઓ પાસે અત્યાધુનિક શસ્ત્રો અને મોટી માત્રામાં દારૂગોળો હોવાનું જાણવા મળ્યું છે. દાહોદના લીમખેડા નજીક ટ્રિપલ અકસ્માત સર્જાયો. ડમ્પર, ખાનગી બસ અને કાર વચ્ચે આ અકસ્માત સર્જાયો. અકસ્માતમાં 15થી 20 લોકો ઈજાગ્રસ્ત થયા, તો ઈજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી. ભાવનગર જિલ્લાના તળાજા નજીક ડુંગળી ભરેલો જે ટ્રક છે તે પલટી ખાઈ ગયો. તળાજાથી મહુવા તરફ હાજીપરના પાટિયા નજીક એક ડુંગળી ભરેલો ટ્રક પલટી ખાઈ ગયો. ટ્રક તળાજા તરફથી મહુવા જઈ રહ્યો હતો ત્યારે કોઈ કારણસર ડ્રાઈવરનું સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક રોડ પર પલટી ખાઈ ગયો હતો. ટ્રક પલટી જતા અકસ્માત બાદ રસ્તા પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. તો ટ્રક પલટી જતા અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી નથી. ઘટનાને પગલે પોલીસ ઘટનાસ્થળે પહોંચી ટ્રાફિક ક્લિયર કરાવ્યો હતો.
ભાવનગર જિલ્લાના તળાજા નજીક ડુંગળી ભરેલો જે ટ્રક છે તે પલટી ખાઈ ગયો. તળાજાથી મહુવા તરફ હાજીપરના પાટિયા નજીક એક ડુંગળી ભરેલો ટ્રક પલટી ખાઈ ગયો. ટ્રક તળાજા તરફથી મહુવા જઈ રહ્યો હતો ત્યારે કોઈ કારણસર ડ્રાઈવરનું સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક રોડ પર પલટી ખાઈ ગયો હતો. ટ્રક પલટી જતા અકસ્માત બાદ રસ્તા પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. તો ટ્રક પલટી જતા અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી નથી. ઘટનાને પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક ક્લિયર કરાવ્યો હતો. અમરેલીના ચિતલ ગામથી પસાર થતી ટ્રકની બ્રેક ફેલ થઈ જતાની ઘટના સામે આવી છે અને ટ્રકની બ્રેક ફેલ થતા અફરાતફરી મચી ગઈ હતી. બેકાબુ ટ્રકે 7થી 8 બાઇકનો કચ્ચર ઘાણ વાળ્યો હતો. રોડ સાઈડમાં રહેલી દુકાનોના છાપરા પણ ઉડાડ્યા હતા. સદભાગ્યે કોઈ જાનહાનિ સર્જાઈ નથી. તો ટ્રકની જે બ્રેક છે તે ફેલ થઈ ગઈ હતી અને ત્યારબાદ જે ટ્રક ચાલકે છે કાબુ ગુમાવ્યો હતો. તો ચિતલ ગામથી પસાર થતી આ જે ટ્રક છે તેની બ્રેક ફેલ થઈ ગઈ હતી તો અફરાતફરીનો માહોલ પણ સર્જાઈ ગયો હતો. બેકાબુ ટ્રકે 7થી 8 જેટલા જે બાઇક હતા તેનો પણ કચ્ચરઘાણ વાળ્યો હતો. નવરંગપુરા કમલા સોસાયટીના બંગલોમાં ઘરફોડ ચોરીની ઘટના સામે આવી છે. 14 લાખની ઘરફોડ ચોરી કરવામાં આવી તો ચોરીનો ભેદ ઉકેલવા પોલીસે 300 સીસીટીવી તપાસ્યા છે, જે બાદ 3 આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે. ચોરીની આ ઘટનામાં પોલીસે પરેશ અને શૈલેષ નામના 2 આરોપીઓની ધરપકડ કરી છે. સોના ચાંદીના દાગીના સહિત 10,99,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. આ ચોરો ખાસ કરીને 2 દિવસ કે અઠવાડિયાથી બંધ મકાનોને જ ટાર્ગેટ કરતા હતા. સોસાયટી અને મકાનની લાંબા સમયથી તેઓ જાણકારી મેળવી લેતા, જે બાદ ઝાડ ટ્રીમિંગ કરવાના બહાને સોસાયટીમાં જઈને બંધ મકાનની રેકી કરી તેને નિશાન બનાવતા હતા.
દિવાળીના વેકેશન દરમિયાન કમલા સોસાયટીમાં એક બંગલોઝમાં 14 લાખથી પણ વધુ કિંમતની એક ઘરફોડ ચોરી થવા પામેલી હતી. 3 દિવસ દરમિયાન જ્યારે આ મકાન બંધ હાલતમાં હતું એ દરમિયાન આ ચોરી થયેલાનો એક બનાવ બનેલ હતો. પોલીસને જાણ થતાં જ નવરંગપુરા પોલીસના અધિકારી કર્મચારીઓ અને ઝોન 1 એલસીબીના પોલીસ અધિકારી કર્મચારીઓ આ ચોરી ડિટેક્ટ કરવા માટે લાગી ગયેલા હતા. સોસાયટીના સીસીટીવી કેમેરામાં આ બંગલાનું કવરેજ આવતું ન હોવાથી શરૂઆતના તબક્કે ખૂબ જ મુશ્કેલી પડી હતી. ત્યારબાદ પોલીસની ટીમ દ્વારા છેલ્લા 96 કલાકના 300થી પણ વધુ જગ્યાના અલગ અલગ એંગલના સીસીટીવી કેમેરાની તપાસ હાથ ધરવામાં આવી. સમગ્ર તપાસના અંતે ત્રણ આરોપીઓ આ સોસાયટીમાંથી સામાન સાથે નીકળતા અને આશરે 1 કિલોમીટર જેટલા દૂર પોતાની રિક્ષામાં બેસી અને નીકળતા જોવામાં આવેલા હતા.
અમદાવાદના વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ફ્લેટમાં ચોરીનો બનાવ સામે આવ્યો છે. મહિલાએ ઘરે ઓનલાઈન કંપનીમાંથી સાફ સફાઈ માટે લોકો બોલાવ્યા હતા. રૂમમાં કબાટમાંથી 4 લાખ જેટલી રકમના સોનાના દાગીના, બંગડીની ચોરી કરી આરોપીઓ ભાગી છૂટ્યા. જે જે કંપની પાસેથી ઘર સાફ કરવા લોકો બોલાવ્યા હતા, પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા તો તમામ મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવ્યો છે. ત્રણેય આરોપીઓ મૂળ રાજસ્થાનના હોવાનું સામે આવ્યું છે, તો પોલીસે વધુ કાર્યવાહી પણ હાથ ધરી છે.
વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની અંદર હમણાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં બહારની એજન્સી દ્વારા સફાઈ કામદારોને આપણે બોલાવીએ છીએ. એવી એક કંપની છે જે જે ક્લિનિક કંપની પાસેથી જયાબેન ભરતકુમાર પટેલ, જે વસ્ત્રાપુર વિસ્તારમાં રહે છે, તેમનું ઘર સાફસૂફ કરવાનું હોય તો તેમને આ કંપની સાથે કોન્ટેક્ટ કરી અને માણસો બોલાવ્યા હતા. સફાઈ દરમિયાન યુક્તિ પ્રયુક્તિ વાપરી અને 4 લાખ રૂપિયા જે માતબર રકમના ઘરેણામાં સોનાનો સેટ, સોનાની બંગડી, બ્રેસલેટ અને કૃષ્ણ ભગવાનનું પેન્ડલવાળું સોનાનું, એમ કુલ 4 લાખ રૂપિયાનો મુદ્દામાલ ચોરી ગયેલા. જે હકીકતની ફરિયાદ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં દાખલ થતાં તાત્કાલિક પોલીસ હરકતમાં આવી. કોલ ડિટેલ્સના આધારે એ લોકોને ત્યાં ત્યાં બે જણને દબોચી લીધા. એક જે આરોપી હતો આ કામમાં અર્જુન શંકરલાલ, બીજા છે લોકેશ અને સુનિલ, તો એને મહેસાણાથી પણ અમે એને પકડી લીધો છે.
રાજકોટના ઉપલેટામાં કારમાંથી વિદેશી દારૂ ઝડપાયો છે. 470 દારૂની બોટલ સાથે બે શખ્સને ઝડપી પાડવામાં આવ્યા છે. કારની ડેકીમાં ચોરખાનું બનાવીને દારૂ સંતાડવામાં આવ્યો હતો, તો પોલીસે બાતમીના આધારે ગાંધી ચોકમાં દરોડા પાડ્યા હતા. પોલીસે દારૂ, કાર, મોબાઈલ જપ્ત કર્યા છે. પોલીસે કુલ 4.49 લાખનો જે મુદ્દામાલ છે તે જપ્ત કર્યો છે. તો દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા અને બુટલેગર દ્વારા જે નવો કિમિયો છે તે અપનાવવામાં આવ્યો હતો. ચોરખાનું બનાવીને દારૂ સંતાડવામાં આવ્યો હતો. કારની ડેકીમાં ચોરખાનું બનાવવામાં આવ્યું હતું અને લગભગ 470 જેટલી જે દારૂની બોટલો છે તે જપ્ત કરવામાં આવી છે. ન્યૂઝ 18ના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. સુરભી ડેરીને સીલ કરવામાં આવી છે, તો નકલી પનીરનું વેચાણ કરતી હતી આ ડેરી અને નકલી પનીર ઝડપાયા બાદ પણ ડેરી ચાલુ હતી, તો દુકાનદારે વેચાણ ચાલુ રાખતા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો.
754 કિલો નકલી પનીર મળ્યા છતાં પણ ડેરી બંધ નહોતી કરવામાં આવી. અંતે ડેરીને સીલ કરવામાં આવી છે. તો ન્યૂઝ 18ના અહેવાલની આ ધારદાર અસર જોવા મળી છે. સુરત ખાતે આ ન્યૂઝ 18ના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. સુરભી ડેરીને સીલ મારી દેવામાં આવ્યું છે, જે નકલી પનીરનું વેચાણ કરવામાં આવી રહ્યું હતું. ત્યારબાદ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો અને હવે જે આ સુરભી ડેરી છે તેને સીલ મારી દેવામાં આવી છે.
1000 કરતાં વધુ કિલો નકલી દરરોજનું પનીર બનીને વેચનારી સુરભી ડેરીમાં આરોગ્ય વિભાગના અધિકારીઓના ચાર હાથ હતા. 3 દિવસ ઘટનાને થઈ ગયા છે, ચોથો દિવસ થયા છતાં પણ આ દુકાનને સીલ કરી નથી. ત્યારે કહી શકાય કે ન્યૂઝ 18 ગુજરાતીએ સવારમાં અહેવાલ બતાવ્યો હતો કે આટલું મોટું રેકેટ પકડાયા બાદ પણ આરોગ્ય વિભાગ કોઈપણ જાતની કામગીરી નથી કરતું. ત્યારે દ્રશ્ય જોઈ શકાય છે કે ન્યૂઝ 18ના અહેવાલના અસર અને અધિકારીઓને પૂછવામાં આવેલા સવાલ બાદ આરોગ્ય વિભાગ હવે દુકાનને સીલ મારવા પહોંચ્યું છે. હજુ પણ કહી શકાય આરોગ્ય વિભાગના અધિકારીઓની બેદરકારી છે, કારણ કે સીલ મારવા પહોંચ્યો છે આરોગ્ય વિભાગનો પ્યુન, પટાવાળો પહોંચ્યો છે. હજુ સુધી સ્પોટ પર એક પણ અધિકારી પહોંચ્યા નથી, કારણ કે આરોગ્ય વિભાગના અધિકારીઓની નિગરાનીમાં દુકાન ચાલતી હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અધિકારીઓ પહોંચ્યા છે, અધિકારી જોડે સીધા વાત કરીશું. સાહેબ, આપનું નામ? મેડમ, આપનું નામ?
Hetal Desai, food safety officer, Surat મહાનગરપાલિકા.
અધિકારી આપના એમ કહેતા હતા કે ખાલી આરોગ્ય વિભાગ જે સેમ્પલ છે તેને સીલિંગની કામગીરી કરતું હોય છે, સીલ મારવાની જવાબદારી અમારી નથી હોતી.
એટલે સીલ મારવાની જવાબદારી અમારી નથી હોતી, પણ આમાં હવે શંકાસ્પદ પનીરનો જથ્થો મળ્યો છે એટલે આજે આપણા દ્વારા સીલ કરવામાં આવ્યું છે.
આજે ચોથો દિવસ છે, 4 દિવસ પછી આરોગ્ય વિભાગ જાગ્યું.
અમારા દ્વારા સેમ્પલિંગને એ તો કરવામાં આવ્યું જ હતું અને ઝોન ઓફિસ દ્વારા એને બંધ પણ કરાવવામાં આવી જ હતી. કાલથી 2 દિવસથી બંધ કરાવવામાં આવી હતી.
પણ આપણા આરોગ્ય અધિકારી કહે છે કે અમારું કામ માત્ર જથ્થો સીઝ કરવાનો છે, દુકાન સીલ કરવાનું નથી. તો હવે કેમ સીલ કરવા પહોંચ્યા?
એટલે માટે તો હવે.
બિલકુલ આરોગ્ય વિભાગના અધિકારીઓ પાસે જવાબ નથી, કારણ કે બે જવાબદારી સવારે જ દેખાઈ આવી હતી કે ઘટનાનો ચોથો દિવસ છે અને ચોથા દિવસે આ દુકાન સીલ કરવા પહોંચ્યા છે. જો કે ગઈકાલ સાંજ સુધી અહીંયા પનીર વેચાતું હતું. ગઈકાલે આરોગ્ય વિભાગ દ્વારા અહીંયા સેમ્પલિંગ કરી 17 કિલો કહી શકાય કે પનીરનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે. એટલે કે છેલ્લા 2 દિવસમાં 1000 કિલો કરતાં વધુ જથ્થો મેળવી લીધો છે. સેમ્પલિંગ કરી છે, માલિક કબૂલ કરે છે નકલી પનીર હોવા છતાં પણ આરોગ્ય વિભાગ કામગીરી કરતી નથી. અને હવે કહી શકાય છે કે આરોગ્ય વિભાગની ટીમો પહોંચીને કામગીરી કરી રહી છે. ત્યારે સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે કે આરોગ્ય વિભાગની કેવી બે જવાબદારી. સવારમાં જે બ્રહ્મભટ્ટ સાહેબ છે તેમનું કહેવું હતું કે આરોગ્ય વિભાગ સીઝિંગ જે જથ્થો છે તેને સીઝ કરતી હોય છે, પણ કહી શકાય દુકાન સીલ કરવાની સત્તા તેમની પાસે નથી. પણ જ્યારે મીડિયાએ અહેવાલ પ્રસારિત કર્યો, ન્યૂઝ 18એ અહેવાલ પ્રસારિત કર્યો, ત્યારબાદ કહી શકાય કે તેઓ પહોંચ્યા છે સીલિંગ કરવા માટે અને અત્યારે આરોગ્ય વિભાગના પ્યુન દ્વારા દુકાનની તાળાને સીલ મારવામાં આવે છે. એટલે કે દરરોજ 1000 કિલો પનીર બનાવી આખા શહેરની હોટલોમાં સપ્લાય કરનાર સુરભી ડેરી પર હવે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. કેમેરામેન જીગર ગુગલ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
ભાવનગરમાં ગેરકાયદેસર દબાણ પર બુલડોઝર ચાલ્યું છે. ટેકરી ચોક વિસ્તારમાં મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. તો મનપાની ટીમે નાના મોટા દબાણો દૂર કર્યા છે. અડચણરૂપ દબાણ તથા શેડને તોડી પાડવામાં આવ્યા છે. પોલીસ બંદોબસ્ત સાથે દબાણની કામગીરી કરવામાં આવી છે. દબાણ દૂર કરાતા ટ્રાફિકની સમસ્યામાંથી રાહત પણ પ્રાપ્ત થશે. તો જે ગેરકાયદેસર દબાણો છે તે દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે અડચણરૂપ દબાણો છે તેના પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. તો ભાવનગરમાં આ કામગીરી હાથ ધરવામાં આવી છે. સંવાદદાતા નીતિન અમારી સાથે જોડાઈ ગયા છે. નીતિન, ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, હાલ કયા પ્રકારની પરિસ્થિતિ?
કરીએ તો ઘણા દિવસ બાદ આજે વહેલી સવારથી તે મહાનગરપાલિકાના શહેરના વિવિધ વિસ્તારોમાં નાના મોટા દબાણો દૂર કરવાની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી હતી. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો શહેરના જે ટેકરી ચોક વિસ્તાર છે અને તેની આજુબાજુનો વિસ્તાર છે ત્યાં પોલીસ પ્રોટેક્શન સાથે આ વિસ્તારમાં મોટા પ્રમાણમાં જે દબાણ થયેલું હોય તે દબાણના રસ્તાઓમાં જે અડચણરૂપ જે તમામે તમામ જે ગેરકાયદેસર બાંધકામ હતું એમને તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યું હતું. જોકે અગાઉ પણ તંત્રે આ અંગે જાણ કરી હતી, જે લોકો દબાણ કરતા હતા તેમને દબાણની જગ્યામાંથી પોતાનો સામાન હટાવી લેવો અથવા તો દબાણ કરેલું હોય તે દૂર કરવું, પરંતુ ન થતા આજે ના છૂટકે મહાનગરપાલિકાએ દબાણ હટાવવાની કામગીરી છે તે હાથ ધરી હતી. જી.
જી નીતિન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.